રેડ ક્રોસ બેગ લઈ લઈ ગઈ થઈ ગયા આપણા જેવા દેખાય પણ આપણા જેવા નથી ખાસ આટલું સમજાય તો બધું જ્ઞાન થઈ ગયું જો કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે હે અર્જુન તારાને મારા અનેક જન્મ થયા છે હું જાણું છું તું જાણતો નથી હા ભગવાન જન્મે છે કઈ કર્મ ભોગવતા નથી ભગવાન બીજા કર્મ ટાળવા માટે જન્મે કુવામાં કોઈ માણસ પડ્યો હોય તરતા ના આવડતો આમ બાથુડિયા પાડતો હોય તે બીજો કોઈ પડે અંદર અને બચાવવા માટે જેને તરતા આવડે છે તો ત્રીજાને શું લાગે કે બે ડૂબે છે એવું લાગે કે નહીં કુવામાં એક ડૂબે છે એક એને તારવા પડ્યો છે ડૂબતા એવું લાગે એવું થાય એમ ભગવાન આવા સંત આપણા આપણને ઉગારવા આયા છે એ ડૂબ્યા જેવા લાગે છે આપણા જેવા એટલે આપણા જેવા મનુષ્ય લાગે છે એ તરવૈયા છે અને તારનાર છે યુગી વપરા છે ને કુવામાં મોટો કુવો પગથી અંદર નીચે ઉતરાય તો બાપા નીચે સુધી આયા પછી યુવકો તરતા હતા યુવકો કહ્યું કે બાપા તમને તરતા આવડે બાપા કે ના તારતા આવડે તરતા ના આવડે તારતા આવડે એટલે આ પાણીમાં તરતા પણ ભાવ સાગર તરતા હોય લોકોને એવું છે આમ આપણા જેવા જ લાગે ખાવું પીવું ઉઠવું બેસવું ચારસદમાં જન્મ લીધો મેળામાં જન્મ લીધો ભાદરામાં જન્મ્યા ધારીમાં જન્મ્યા મહુઆ જન્મ્યા છપિયામાં જન્મ્યા આપણે જન્મ એ જન્મ્યા એ નાનાથી મોટા થાય આપણે નાનાથી મોટા થાય પણ જમીન આસન નો ફેર છે એ અજન્મા છે જન્મ લેવું પડતું નથી તો બધી એમની લીલા છે નાટક છે કે જન્મ્યા મોટા થયા ઘરડા થયા કાંઈ એવું હોતું નથી કથન માત્ર છે આ લોક માં એટલે આપણા જેવું બધું કરે એક મા બાપ છે ને એ પોતાના ત્રણ ચાર બાળકો લઈને એક ગામથી બીજે ગામ જતા હતા બપોરનો વખત થયો તે એક વડના ઝાડ નીચે લોકો બેઠા એ સાથે ખાવાનું લીધું હતું ટિફિન બધા જમ્યા મા બાપ તો આરામ કરવા ગયા બાળકો ઊંઘ આવે રમવા નીકળી ગયા કાંટાની વાળમાં ઘૂસી ગયા એમના મા બાપ ઉઠ્યા શોધવા લાગ્યા છોકરાઓ ક્યાં ગયા જો તો કાંટાની વાળમાં અંદર ઘૂસી ગયા જેમ વધારે અંદર જાય બાળકોને એવું સ્વભાવ હોય છે કે વધારે પાછળ જાય તો ત્રીજો માણસ કોઈ જતો હતો એને પૂછ્યું શું છે આવું થયું છે કે તમે એમ કરો ગામમાં જાઓ પાંચ છ છોકરાઓ બાળકોને રમવા માટે લઈ જશે પાંચો છોકરા પેપરમેન ને ચોકલેટ ને મમરા ચણા આપ્યા અને લઈ આવ્યા કે ચાલો વધારે ચોકલેટ આપશું ત્યાં ત્યાં આયા બધા ત્યાં બેઠા હતા ને રમતા હતા ઓલા અંદર રમવા માટે બહાર નીકળી આવ્યા કાંટાની વાળ એમ ભગવાન છે ને માયા માયારૂપી વાળમાં ઘૂસી ગયા વધારે એટલે ભગવાન આપણા જેવા થાય છે બાળક આપણે રમવા માટે બહાર આવી જઈએ કાઠી કાઠીયરી ભક્તો હતા એ લોકોને ઘોડા દોડમાં બહુ એક્સપર્ટ મહારાજ એમની સાથે ઘોડા રમત કરતા બધા ઉપડે ને મા જે દોડાય ને ઘોડો એક માઈલ આગળ જતા રહે ઓલા પાછળ આવતા રહે ત્યાં સુધી મહારાજ આરામ કરી લે અહી ઓલા જ્યાં પાસે મહારાજ ઉપડે એટલે ઓલા બધું આરામ મળે જ નહીં એને આવું બધું ઘોડામાં પહેલો નંબર મારી દે ત્યાં ખા છે ગઢડામાં હજુ જીવા ખાચરના ઓરડા છે આપણે લઈ લીધા છે હવે આટલું જ છે ને નરિયા તમે ચાલવા તો ઉપર એક વેત બસ જગ્યા છે એની અંદર મારે ઘોડો દોડાડ્યો છે ઓસરીમાં અને પોતાનું છોગું અડવા દીધું નથી ઉપર કેવું આમ હમણાં બધા કાઠી દરવારો જોઈએ કે ખરો કે ખરો ભગવાન છે જો એને એ રીતે ભગવાન બને નિસ્કોન સાઈન મુક્તાન સાઈન તપ વ્રત થી ભગવાન મને જે મારે તપ કર્યું શરીર એવું સુપી નાખ્યું હતું ને એ લોકોએ કહા કે આપણું આવું તપ તો આપણે ના થાય વિદ્વાનોને પ્રશ્ન ઉત્તરમાં એ કહી દે દરેકને મનુષ્ય રૂપે ભગવાન પણ દેખાડ્યું જ નથી મનુષ્ય રૂપે જ ટોપ મનુષ્ય ઉપર કેમ ચેમ્પિયન દરેક વાતમાં ચેમ્પિયન એ રીતે મહારાજ વર્ત્યા કરવું શું તો સંત સમાગમ મન કરું વચને એને મનથી શું નિર્દોષ જાણવા મનુષ્ય પણ આપણા જેવા નથી લોકમાં પણ અલૌકિક છે લૌકિક નથી એટલે અલૌકિક શબ્દનો અર્થ આ થાય છે માયા પર ને બધું તો ખરું પણ આ લોકમાયા છતાં લૌકિક નથી એટલે અલૌકિક માય માયા પરના છે એટલે આપણે કહે ને અલૌકિક છે દિવ્ય છે દિવ્ય છે માયા પર અને અલૌકિક લોકમાં આવા છતાં પણ લૌકિક નથી આપણી જે ક્રિયા કરે તો એ બધું દિવ્ય છે બંધનકારી નથી એમને આપણે જે કંઈ કરીએ ને બંધનકારી થાય છે આપણું ખાવું પીવું ઉઠવું બેસવું બધું બંધનકારી જે એમનું તો કલ્યાણકારી છે બીજાનું બંધન તોડનારી છે એમની માનસિક ક્રિયા બીજાના બંધનને તોડનારી છે તો કેટલાય છાપું જોઈને આવ્યા હશે બધું જાણીને આવ્યા હશે એનું ઉત્તાન સાથે પહેલા પહેલું છાપું આગળ સંતો કે કે છાપા વિના ના ચાલે બાપા વિના ચાલે ચા વિના ના ચાલે મા વિના ચાલે આવું બધું ખાતું આવું તો બહુ થતું જાય છે પેલા એક ડોઝ મારી આવે છાપાનું પછી વસ્તુ થાંભરવા આવે ભલે જે કરતા પણ ટૂંકમાં કહેવાનું કે જાણવું તો જળ ચૈત વિવેક વિવેક ખાણ આપણે આત્મા છીએ બે નથી આજે તો લાભ જન્મ કેવા જાણે છૂટકો નથી તમારે વર્ત્યા વર્ત્યાના છૂટકો જ નથી સ્પષ્ટ જાણવું પડે ભાઈ આપડે આત્મા છીએ દેહ નથી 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 હા દેહ ઉપર આ કપડા છે કેટલા જોડી કપડા બદલા છે આજ સુધી ચારસો પાંચસો જોડી થકી ને એમ આત્મા ઉપર દેહ ને દેહ ઉપર કપડા આવું છે તમે આ દેહ નથી મારું શરીર શરીર તો શરીરના માલિક કોઈ વિચાર કર્યો જ નથી દિવસમાં વખત બોલે મારું શરીર મારું શરીર તો શરીરના માલિક થયા મારું શરીર બોલે તો શરીરના માલિક થયા મારું ઘર ઘર ક્યાંથી થઈ ગયા ઘરના માલિક થયા મારું મારા જે શબ્દ જ્યાં જ્યાં વપરાય એ બધામાં એના માલિક થાવ તમે મારા કપડા મારા બૂટ મારી સાયકલ એ બધાના માલિક તમે મારું શરીર તો શરીરના માલિક તમે શરીર ક્યાંથી બની ગયા તમે કહો છો ને આવું ગપ્પુ મારો છે બોલો છે દિવસમાં અત્યાર વખત મારું શરીર મારું શરીર મારું શરીર બોલે તો શરીરના માલિક થયા શરીર ના રહ્યા जो आठ आठ छ सौ करोड़ मणस दुनिया में बदा आ लोचा लापसी करे आप करें ये तो अज्ञा आप तो सत्संगी था पशी पर कोई भाई ते को अलठो अजय सोबो जेसीबी से नर्मदा कॉलेज गया था मैं तो दस जेसीबी भी पड़ेला था પચાસ ફૂટ દાંડા ઊંચા હોય ને આમ આમ ખોદે આમ આમ કઈ દે છોડી દે માટોડું ને ખોદી ને દસ લાઈન થી પડ્યા તા બધા અને ડ્રાઈવર નો તો એટલે શું કહે પડ્યા તા ડ્રાઈવર ઘુસે પછી જેસી જેસીબી કામ કરે એમાં જેસોબો છે આત્મા એ ડ્રાઈવર છે અંદર આત્મા હોય ત્યાં સુધી ડ્રાઈવર નીકળી જાય પડ્યા રે મોટા જે રહે જો આપણે આત્મા છીએ શરીર નથી આની સ્પષ્ટતા ગમે પ્રકારે કરવી જ પડશે તમારે છૂટકો જ નથી જો ગુણાત્ન છે પહેલા પ્રકારની છેલ્લી વાત કથા કરે કીર્તન કરે વાતો કરે પણ આ દે તે હું ને એમ ના માને બધું કરે કથા હે એ તો બધું ઊંધું પડી જાય બધું જ્ઞાન ઊંધું પડી જાય હા તો આપણું આખું આ સત્સંગ આના ઉપર આધાર છે અક્ષર ને પુરુષોત્તમ અક્ષર થઈને પુરુષ ઉપાસના કરવી આ છે અક્ષર એટલે આત્મા આત્મા થવું આત્મા નાના પાયા પર અક્ષર છે મોટા પાયા પર બ્રહ્માંડો ના ધારણ કરનાર હા હજી મૂકવું શું સત્સંગ વેતા થવું મૂકીને આ સંતને મૂકી દેવા બરાબર કરોડો જન્મના અંતે આયા છે આ મૂર્ખાઈ ના થઈ જોવાનું છે ડાપણ ના થઈ જોવાનું છે ડાપણ થાય ને તો મૂકીને જતા રે હા મૂર્ખાઈ થાય તો બધું આ બધા દોષ નડે અમે મૂકવાનું નહીં હા મૂકવાનું શું છે જો પંચ વિશે એટલે એમાં તો બાર લઠ્ઠું ચોટ હશે ચીકણા ગુંદર જેવા ગુંદરિયા થઈને ચોટ્યા છે પંચ વિષયમાં તો કોઈ ઉખેડે તો ખબર પાડી દે મહારાજે કહ્યું જો વિષય મુકાવ જાય ને તો મુક્તાન સાંઈ જેવાનું માથું ઉડાડી દે બોલો હા એવું છે બધું આ વિષયનું ખંડન કરે ને મુક્તાન સાંઈ જવાનું માથું ઉડાડી દે મૂકું છું પંચ વિશે દેહમાન જોડાયા છો બહાર કાઢું છે ને બ્રહ્માંડ સ્વાય કહું માન તંત મુખસે પ્રેમ સુદાર સીજે શું કહું સત્સંગ કે અમૃત છે અમૃત વચના અમૃત વચન રૂપી અમૃત મહારાજના વચન તેનું પાન કઈ રીતે કરવું માન મૂકીને માન તજી સંતન કે મુકશે માન મૂકી દેવું પડે તો અંદર કથા ઉતરે અહીં તો બાઉન્ડ રીબાઉન્ડ થાય એટલે બોલ આપણે નહીં રબર બોલ દિવાલમાં મારો શું થાય પાછું આવે એવું થાય એટલે માન ત્યાં બાર મૂકીને આવું બૂટ ચંપલ બાર મૂકીને આવે છે ને એમ માન બાર મૂકીને આવું પછી જતી વખતે લઈ જવું મૂકી તો સારું ના પોસાય તો લઈ જવું પણ અહીંયા સભામાં તો લાવવું જ નહીં માન એમ બૂટ નથી લાવતો માન ના લાવે મુશ્કેલી થઈ જાય જરાક વિષયનું ખંડન થાય દેવાનું ખંડન થાય સભાનું ખંડન થાય થઈ જાય એક શું મારે મને ટોકતા કેમ નથી ઓહો મારે તો કરવું જ છે પણ તું તૈયાર તું તૈયાર હા હા મારા મને ટોકજો બરાબર ના આ સભામાં બોલ્યા ટોક્યા મારે સભામાં ટોકા ક્યાં કર્યું તું તમને હવે ભગવાને નથી ટોકી શકતા બીજો કોણ ટોકે તો ભગવાન નિર્દોષ છે આપણા હિતમાં કરવા કરવા છે છે શુદ્ધ એટલે ટોકે છે એ નથી કરી શકતા તો બીજો કોણ ટોકવાનો હતો જો રસ્તાઓ નથી લાગતા સાઠ માઇલ સિત્તેર માઇલ સ્પીડ થી વધારે ગાડી ચલાવી નહીં પરદેશમાં બહુ એ તો કંઈ હોતું જ નહીં એ તો ઓટોમેટિક કાંઈ વચ્ચે બધા આરટીઓ ઓફિસર બહુ હોય છે એટલે સ્પીડ થઈ જ ના શકે તો હાઈવે માં ના થાય હવે હાઈવે સારા થાય બાકી આરટીઓ ઓફિસર વચ્ચે આવે ગધેડો ભેંસ હોય કૂતરા હોય બ્રેક થાય વાગી જ જાય પણ જો રસ્તામાં લખેલું હોય છે પરદેશમાં સેવન્ટી એમપીએચ એટલે છે સિત્તેર થી વધારે સ્પીડ ના હોય એટલે એ ના નથી પાડતા તમને ચલાવાની ગાડી ના ચલાવ નથી કહેતા પછી ચાર રસ્તા એ સ્ટોપ લુક ગો એટલે એના સ્ટોપ લખ્યો એટલે ગાડી ના ચડાવું નથી કહેતા પણ જુઓ ઉભારો જુઓ પછી આગળ વધો એમાં મારા ના નથી પાડતા વિશે ભોગવવાની શરીર છે એટલે ખાવું પીવું બધું કરવું પડે ખેતી નોકરી ધંધો ભણવું કરવું પણ સત્સંગ મૂકી નહી કરવાનું આ બધું હા સત્સંગના નિયમમાં રહીને બધું કરવું ખાવું પીવું ઉઠવું બેસું જોવું કરવું બધું ભગવાન પૂર્ણ પુરુષમ નારાયણ છે હું સમજો છો તમે આનું પક્ષ પક્ષા પક્ષી કરો છો કાંઠે વાળ ડૂબી જાય હા એવું થાય જો લોક તમારે રતન આપે લાલો પાડો શ્રીજીમાં સાક્ષાત વચન આપેલું મુખો મુખ સામે ઉભા રહીને લાલા તને હું તેડી જઈશ સાક્ષાત અન સમય તેડવાઈશ તને ધામમાં લઈ જઈશ તદભૂત થયો ભગવાનના વચન ફરી ગયા લો કેમ ભગવાન નથી ગમતું એક કર્યું ગોપાલ સંદ્રો કર્યો ભૂત થયા એવું છે એટલે એ અહીંયા દખલનાક કહી ત ના બે તો બેહી રહ્યો ભજન કરવું આવરું તો કરવું જ નહીં હા આ પ્રમુખ સાથે ને અમેરિકા જઈને આવ્યા કે યુવક મને કે એટલે પેલા રિપોર્ટ આવ્યો ને પ્રકાશ ખુબ બધું મહેમાન બધું આવે સ્વામી તો એવા જોયા છે પરદેશ જઈને ડમકુમારીને સ્વામી તો એવા એવા જ છે કે મેં કે શું શું તારે જોઈએ છે એટલે એની ધારણા કંઈક બીજી હતી એ તો એવા ને એવા જ રહેવાનું આપડે બદલવાની હવે કીર્તન ભય છે આવા ને આવા રહેજો કહીએ છીએ આપણે તમે આવા જ રહેજો અમે આવા ના રહીએ એટલા માટે તમે આવા રહેજો આ તો ઊંધું થઈ જાય આપણે ફરતા એવા ને એવા જ રહીએ ચાલીસ વર્ષના અંતે લઠ્ઠા બ્રેન્ડ આપણે બદલવાનું છે એમને એવા ને એવા રાખવાનું તો એમને બદલી નાખે ને આપડે લઠ્ઠા બ્રેન્ડ રહીએ આવું થઈ જાય યોગી બાપા શબ્દ વિચાર કર્યો ભોળા એવા જ જોડાયેલા એવા જોડાયેલા હતા યોગી ચૌદ ગુરુ અને એક એકને ભગવાન જેવા માનતા હતા એવી રીતે સેવા કરી પણ શાસ્ત્રીમાં જેમનું જોડાણ થયું ને આવા ઓલા તેરમાં માં નતું એવું જોડાણ આમ સેવા કરી ભગવાન નિર્દોષ બુદ્ધિ બધું શાસ્ત્રી માં એટલે ખલાસ એમના માટે એક રૂપ વસ્તુ એવા ધર વચન જીલા ઠેકી ઠેકીને સાંઈ કે શાસ્ત્રીમાન ની આજ્ઞા અમે ચાલીસ વર્ષ સુધી એક ધારા પારી છે જરા મનનું ધાર્યું કરું નથી ચાલીસ વર્ષ સુધી મનનું ધાર્યું કરું જ નથી આ વિચાર કરો હવેલા બીજા ગુરુ માટે આવું નથી કહ્યું સ્વામી બીજા કૃષ્ણચરણ દાસ હતા ગુરુ રાજી કર્યા કરી સેવા કરી આવી રીતે વચન જો યોગ્ય શાસ્ત્રીઓ બોલાય જોગી શિર નું ચડી જાય દોડી જવ ખાતો તો કોરિયો મૂકી દઉં અને લખતો તો પેન મૂકી દો એ બીજા ગુરુ ના આગ્રહ આવી રીતે નથી પારી બાપા હા ભોળા નતા એ દેખાય ભોળા આપણે ઉલ્લું બનાયા ભોળા સહી ને આપણને ભોળા બનાવી દીધા સમજ્યા જ ના એ તો ખેલ ખેલી ગયા હા આપણે એવા ને એવા રહ્યા હતા ભોળિયા સમજ્યા જ નહીં શું કહેવા માંગે શું કરવા માંગે વર્તન કરી બતાવ્યું સમજાની આપે મધ્યના ચૌદમાં મહારાજે કહ્યું કે કામ કોઈ જીતામાં સાવધાન થઈને વર્તતો હશે તો એના કામમાં નહીં જીતાય ઉત્તર અંતે નરકમાં જ જશે આવા શબ્દો વાપર્યા છે કામ કોઈ જીતા હોય તપ વ્રત ચાંદ્રાયણ બધું કરતા હોય સુકઈ સુકું લીલું બધું ખાતા હોય રહેતા હોય તો એ મહારાજ કે ઉડતો બગડ છે હા નિષ્ઠા થાય ને પછી બધું કામમાં આવે હા નિષ્ઠા એકડો છે એટલે મારે કે ભગવાન સ્વરૂપ સમજવું સમજવું શું ભગવાન સ્વરૂપ એ બધું લેખે લાગે પછી રાખવું શું સ્વભાવ પકડી રાખવા બરાબર જકડી રાખવા હા રાખવું શું સ્વભાવ પકડી રાખવું નાડું બરાબર સ્વામી કહેતા નહીં મૂકવાનું આપણે મનમાં એ રીતે જ કરવાનું શું શું પકડે સ્વભાવ છોડવાના છે રાખવું શું એ ભ્રમ થઈને પરભ્રમ ને એટલે સ્વભાવ ભયારૂપ થઈને સ્વભાવ પકડી રાખે ભ્રમરૂપ થઈને નહીં ભયારૂપ બરાબર જળબે સલાટ જળ એકદમ જળ બુદ્ધિ સભા એવા પકડી રાખે છે ને જો મારે જ્ઞાની પણ પ્રકૃતિ સરખું આચરણ કરે ભલે વિદ્વાન હોય જો પણ સ્વભાવ લઠ્ઠો એવો પકડી રાખે ને આવા ભગવાન સંત તો સ્વભાવ છોડતા નહીં સત્સંગ ફળ જ આ કહ્યું આંબાનું ફળ શું છાયડો મળે એ પેલા જૂના મોટા આંબા હતા ને ખેતરમાં ઘટાદાર તમારે કેટલું છાયડો આપે તો છાયડો એ ફળ છે આંબાનું તો લાકડું મળે ફર્નિચર બનાવવા માટે બોબ બનાવવા માટે એનું ફળ છે તો પાંદડા તોરણ માટે એનું ફળ છે છાયડો તો વડ પણ આપે લાકડું તો બાવરય આપે પાંદડા તોરણ માટે આ સુપ પાલોય આપે આંબાનું ફળ કેરી આંબો વાવવામાં છે કેરી માટે જ વાવવામાં છે એ કંઈ એમ સત્સંગનું ફળ શું આ માન તાન ખાનપાનમાં અમે સાધુ છીએ જ્યાં જે તામારી પધરામણી થાય હાર તોરા થાય જમાડે રમાડે ધોતિયાવાળાડે એ ફળ છે સત્સંગનું ફળ છે સ્વભાવ ટળે સત્સંગનું ફળ મહિમા સમજ્યા બે કામ થાય ને તો સત્સંગનું ફળ મળ્યું કહેવાય તમને અમને એ તો પછી તો છાયડો ને લાકડું ને પાંદડા એટલું જ છે છાયડો એટલે શું ખાવું પીવું કોઈ જાતની ચિંતા નહીં એ છાયડો કહેવાય એ બધું નહીં છાયડો લાકડા બધું વાલી અંદર થઈ જાય હવે ગોંડલ છે ને આપણે બધી ગૌશાળામાં આવી અને વાછડી હોય છે ને પછી એને પેલા જે મહેમાન આવે ને કંઈક ઓલા લીલું ખેંચીને એને ખવડાવે વાછડીને ઓલા પૂળામાંથી એક ખેંચે એક દાંડી ખવડાવે એમ લોકો આપણે નીરે જમાડે સંગન રસોઈ આપે આપે એ ફળ નથી ક્યાં નતું ઘરે હતું જ ના બધું અહીં શાના માટે સ્વભાવ મુકાય તમારે જો ફરી લઠ્ઠો પકડો રાખ્યો હા હઠ મૂકી જ નહીં કેટલું બધું નુકસાન થયું અમને કેટલું ભગવાનને પકડવા તો ભગવાન છોડી દીધા સ્વભાવ પકડી રાખ્યો જો મારા જગ્યાએ થયું સભા પકડી રાખ્યા સભાન છોડવાના હતા અને ભગવાનને પકડવાના હતા એ ઊંધું થઈ ગયું તો એ આવું ઊંધું થાય એટલે આપણે આ ભૂલ ના થાય જોવાનું ગમે એમ થાય યોગી આ વખતે હજાર કટકા રાઈ રાઈ ના કટકા કરી નાખે એવા કહે તોય સત્સંગ મૂકવું નહીં એ દ્રઢ પ્રીતિ સત્વ દ્રઢ પ્રીતિ શું આવું થાય તો મૂકીએ નહીં એ દ્રઢ પ્રીતિ આવું તો ક્યાં થવાનું જતા હતા તો સામેથી થી આપણને બોલાવે ચલાવે બધું કરે થાય કોઈ બે શબ્દ કઈ આવ્યા છોડી નવાબ સરકાર હતા જુનાગઢના નડિયાદમાં એમના દીવાન રહેતા હતા તો એમનું પેલું વાસ્તુ હતું ઘરનું તો સ્પેશિયલ ટ્રેનમાં આયા જુનાગઢથી થી નડિયાદ આયે ને ત્યાંથી કઈ વાપીસ લેલો ગાડી ઓલા તિવાન કે સાહેબ એના ગાયકવાન બીજા મોટા બધા માણસો બોલાયેલા સો બસો માણસ ને વાપસ આટલે આટલા બે જ કિલોમીટર છે મેને કા વાપીસ લેલો સમજતે નહીં લો ક્યો મચ્છર કાટા લો એક મચ્છર કયું એમાં તું પાછા જતા રહ્યા ઠેઠ નડિયાદ આહી જુનાવડ પાછા જતા રહ્યા આવું છે બધું આ સત્સંગ આપણને મચ્છર કાઢે એટલે કોઈ બે શબ્દ કહી આવે એટલે સત્સંગ મૂકીને જતા રહેવાનું આવા ભગવાન સંતને મૂકીને જવાનું એમનો શો વાંક એમને કઈ તમને કહ્યું છે એમને તો અપમાન કર્યું છે હું કામ જતા રહો છો એમને શું કામ ટપલી મારો એમનો વાંક હોય છું કહો આવું છે બધું